Ambala પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં આજથી લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. 24 કલાકમાં લો પ્રેશર સાયક્લોન બનવાની શક્યતા. 23, 24 અને 25 મે સુધીમાં સિસ્ટમ દરિયાને ધરમોળશે. ચક્રવાત અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં આજથી લો પ્રેશર સિસ્ટમ સર્જાશે, જેમાં તારીખ 23, 24 અને 25ના રોજ દરિયાની અંદર સૌથી વધારે વાવાઝોડાની અસર વર્તાશે. 24 કલાકમાં લો પ્રેશર સાયક્લોન બનવાની મોટી શક્યતાઓ છે. દરિયાની અંદર પવનની સાથે 50થી 60 કિલોમીટરની સ્પીડ રહેશે, તેમજ ધીરે ધીરે પવનની ગતિ 100 કિલોમીટર સુધી પહોંચી શકે તેવી શક્યતા છે. 24, 25 સુધીમાં આ સિસ્ટમ દરિયાને ધરમોળશે. મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં 15 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં 10થી 12 ઇંચ સુધી વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતની અંદર 10-12 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. તેમજ 26 મે સુધી ચક્રવાત પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની નજીક આવી શકે છે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની મોટી આગાહી. વાવાઝોડાની અસર 31 મે સુધી રહેશે તથા રાજ્યના તમામ ભાગોમાં ચક્રવાતની અસર પણ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે તથા જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની સંભાવના. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વધુ વરસાદની શક્યતા છે તથા વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ વલસાડ, આહવા, ડાંગની અંદર 10 ઇંચ આસપાસ વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, અરવલ્લી, પંચમહાલ, મહીસાગરમાં ગાજવીજ સાથે 1 ઇંચ આસપાસ વરસાદ આવી શકશે. આ વરસાદે ભારે ગાજવીજ અને કડાકા ભડાકાવાળો રહેશે. જમીનની સ્તરે પવનની ગતિ 35થી 50 કિલોમીટર રહેવાની શક્યતા છે. પવનની ગતિ એટલી તેજ હશે કે કાચા મકાનના છાપરા ઉડી જાય અને ઘેટા બકરાના બચ્ચા ફંગોળાઈ જાય તેવો પવન રહી શકે છે. આ ચક્રવાતના કારણે આજકાલમાં ભારતના દક્ષિણ છેડે ચોમાસું પહોંચી શકે છે.